લગ્ન પ્રસંગમાં મહારાજ કેવી રીતે ગુલાબજાંબુ બનાવતા હોય, ચાલો બતાડું. ગુલાબજાંબુ કેવી રીતે બને તે આપણે રસોઈયા મહારાજ પાસે શીખશું મિત્રો. મારા લખ્યા મુજબ ઉપર માપ લખેલ છે, એ બધું લઈ અને લોટ આવી રીતે બાંધી અને આ ટાઈપનો રહેવો જોઈએ. લોટ રેડી થઈ ગયા પછી આપણે આ ટાઈપના લઈ અને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ રેડી કરવાના રહેશે મિત્રો. એક તારની ચાસણી પણ રેડી કરી રાખવા મિત્રો. આ ટાઈપના બધા ગોળ ગોળ રેડી કરીને રેડી રાખવાના. એક તવીમાં આવી રીતે ઘી અથવા તો તેલ ગરમ કરવા મૂકી દેવાનું. ઘી અથવા તો તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે જે રેડી કર્યા હતા એ તેલની અંદર નાખી. જુઓ મિત્રો, ફૂલી અને કેટલા મોટા થયા છે અને આવી રીતે હલાવતા રહેવાનું. જુઓ મિત્રો, રેડી થઈ ગયા છે. આપણે આવા કલરના થાય એટલે આપણે એક બાઉલ લઈ એની અંદર આવી રીતે મૂકી દેવાના, જેથી નીતરી જાય અને કોરા થાય. કોરા થઈ જાય એટલે આપણે એને તરત જ ચાસણીની અંદર નાખી દેવાના. 1 કલાક માટે ઢાંકીને મૂકી દેવાના. રેડી થઈ જાય એટલે આપણે એક પાત્રમાં ગોઠવી અને ઉપરથી છીણ ભભરાઈ દેવાની નારિયેળ.